ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો વિશ્વના ટોચના ઉદ્યોગપતિ અને દેશના સૌથી તનેક વ્યક્તિ મુકીશ અંબાણી અને અનિલ અંબાણીની માતા કોકિલાબેન અંબાણીની તબિયત બગડી હતી ત્યારે શુક્રવારે વહેલી સવારે તેમને એચ એન્ડ રિલાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા તેમને એર લિફ્ટઅપ કરીને મુંબઈની એચ એન્ડ રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવાયા હતા એકાણું વર્ષીય કોકિલાબેન અંબાણીની તબિયત બગડ્યા બાદ તેમને મુંબઈની એચ એન્ડ રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા આજે ડોક્ટરોની આખી ટીમ તેમની સારવારમાં રોકાયેલી હતી હાલમાં પરિવાર દ્વારા તેમના સ્વાસ્થ્ય અંગે કોઈ અપડેટો જાહેર કરવામાં આવ્યું નથી પરંતુ આખો પરિવાર હોસ્પિટલ પહોંચ્યો હતો તો મુકેશ અંબાણી ગઈકાલે સવારે કાલેની એરપોર્ટ પર જોવા મળ્યા હતા હાલમાં કોકિલાબેન તેમના મોટા દીકરા મુકેશ અંબાણી અને તેમના પરિવાર સાથે મુંબઈના એન્ટિલિયામાં રહે છે કોકિલાબેન અંબાણી પરિવારના સૌથી ધનિક વ્યક્તિ છે તેમની પાસે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ઝીરો પોઈન્ટ ચોવીસ ટકા શેર છે જે લગભગ એક કરોડ સત્તાવન લાખ એકતાલીસ હજાર ત્રણસો બાવીસ રૂપિયાની શેર છે વર્તમાન શેર ભાવ મુજબ તેમની સંપત્તિ અઢાર હજાર કરોડ રૂપિયાથી વધુ